નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સલમાન ખાન સાથે કામ કરનાર મોતને ભેટશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કપિલ શર્માના કેનેડામાં આવેલા કેપ્સ કાફે પર બીજી વાર થયેલા ગોળીબારની જવાબદારી બિશ્નોઈ ગેંગે લીધી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે ગેંગસ્ટર હેરી બોક્સરે ઓડિયો સંદેશમાં જણાવ્યું કે કપિલ સલમાન ખાનને પોતાના શોનું ઉદ્ઘાટન માટે આમંત્રણ આપ્યું હોવાથી હુમલો કર્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તેને ધમકી આપી કે મુંબઈનું વાતાવરણ બગાડશે અને સલમાન ખાન સાથે કામ કરનાર કોઈપણ વ્યક્તિને મારી નાખશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પોતાના મૃત્યુ માટે તે વ્યક્તિ પોતે જ જવાબદાર રહેશે. તો બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.